નમસ્કાર. જ્યારે સંતાન પ્રાપ્તિનો વિચાર તમારા મનમાં આવે અને તમે ઇન્ટરનેટ પર સર્ચ કરો ત્યારે તમે શું સર્ચ કરશો? Best IVF hospital in Bhuj, best fertility centre in Bhuj, best fertility clinic in Bhuj, best fertility treatment in Bhuj અથવા તો best IVF clinic in Bhuj, best fertility doctor in Bhuj, જે તમારા મનમાં વિચાર આવે એ તમે સર્ચ કરશો. તો ચાલો હવે આપણે જોઈએ best fertility clinic in Bhuj કઈ રીતે પસંદ કરશો. Bavishi Fertility Institute Bhuj એક સંપૂર્ણ fertility clinic છે. સંતાન પ્રાપ્તિની તમામ સારવાર અને ટેકનોલોજી ભુજ ખાતે ઉપલબ્ધ છે. કચ્છ જેવા અંતરિયાળ વિસ્તારમાંથી હવે કિલોમીટર્સના કિલોમીટર્સ દૂર સુધી સારવાર કરાવવા જવાની જરૂર નથી. ડૉક્ટર સુરભી વેગડ ત્યાં નિયમિત રીતે પેશન્ટોની સંભાળ લઈ રહ્યા છે. તો એના માટે સૌથી પહેલું જરૂરી છે કે એ fertility ક્લિનિકના પ્રમોટર કોણ છે, એમાં કઈ પ્રકારના કયા ડૉક્ટર્સ એમાં સારવાર આપે છે, સારવારની જે કંઈ પણ કહેવાય ટેકનોલોજી, તમારી માટે જરૂરી સારવાર, એ બધા વિશે એમને કેટલું જ્ઞાન છે, કેટલો અનુભવ છે અને કેટલી ચોકસાઈથી એ સારવાર તમને આપી શકશે એ બહુ જ મહત્ત્વનું છે. એટલે જો તમે સારા પ્રમોટર્સ અને સારા ડૉક્ટર્સ પસંદ કરશો તો સ્વાભાવિક છે કે તમને વધારે સારી સારવાર મળવાની શક્યતા છે. બીજું, એમનો અનુભવ અને ટ્રેક રેકોર્ડ પણ બહુ જરૂરી છે. કેટલા વર્ષોથી તેઓ આ સારવારમાં છે, કેટલા બાળકો સફળતાપૂર્વક જન્મી ચૂક્યા છે, એ ક્લિનિકનો ઓવરઓલ સક્સેસ રેટ ખરેખર કેટલો છે. ખરેખર શબ્દ એટલા માટે વાપરું છું કે ઘણીવાર બહુ વધારે પડતો સક્સેસ રેટનો દાવો કરવામાં આવે છે જે વાસ્તવિક હોતો નથી. માટે ખરેખર સક્સેસ રેટ કેટલો છે એ પણ સમજવું જરૂરી છે. આ થયો બીજો પોઈન્ટ. પછી આવે છે ટેકનોલોજી, કારણ કે આપણને ખબર છે કે આ એક ખૂબ જ હાઈટેક સારવાર છે, જેમાં ઇક્વિપમેન્ટ, ટેકનોલોજી અને એ ટેકનોલોજી વાપરતા માણસો એટલે કે કામ કરતા લોકોની સ્કિલ લેવલ, એ મશીન વાપરવાની એમની ક્ષમતા એ પણ એટલી જ અગત્યની છે. માટે ટેકનોલોજી ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. પછી છે ટ્રાન્સપેરન્સી અને ઓનેસ્ટી, એટલે કે તમને પારદર્શક સારવાર આપવામાં આવે છે. તમને શું પ્રોબ્લેમ છે, શું કામ આ સારવારની જરૂર છે, એ સારવારને સફળ કરવા માટે શું કરવું જોઈએ, એનો તમને સાચો માહિતી અને માર્ગદર્શન આપવામાં આવે છે, એ પણ બહુ જરૂરી છે. તમે શું સારવાર કરી રહ્યા છો, શું કામ કરી રહ્યા છો, તમારી સારવાર કેવી થઈ રહી છે વગેરે પણ જાણવું સમજવું જરૂરી છે. શું થઈ ગયું એવી કંઈ ખબર જ ના હોય એવી સારવાર થતી હોય તો એ વસ્તુ યોગ્ય નથી.
ત્યારે પછી એક ખર્ચનું પણ મહત્ત્વનું પાસું બની જતું હોય છે કે ભાઈ, ખર્ચ કેમ? ઘણીવાર આપણી માન્યતા એવી હોય કે ભાઈ, મોટા સેન્ટરમાં જઈએ તો ખર્ચ વધારે થાય, પણ એ હંમેશા સાચું નથી પણ હોતું. જો તમને જ્યાં સારવાર કરો છો તે સેન્ટર વિવિધ પ્રકારના પેકેજીસનો ઓફર કરતું હોય કે જેમાંથી તમે તમારા માટે યોગ્ય પેકેજની પસંદગી કરી શકો, બધા માટે એક પ્રકારનો સારવારનો ખર્ચ હોય, આવી એક પારદર્શકતા અને એક પ્રકારની જેને કહેવાય કે યુનિફોર્મિટી હોય, તો એ તમારા માટે વધારે હિતાવહ સાબિત થાય છે. બધાનો સારાંશ કહું તો એ છે વિશ્વાસ, વિશ્વસનીયતા. ખરેખર તમે જ્યાં સારવાર કરવાના છો તે જગ્યા વિશ્વસનીય છે કે નહીં, તમને એમના પર વિશ્વાસ આવે છે કે નહીં, એ સૌથી અગત્યની વસ્તુ છે. અને એના માટે જરૂરી છે કે તમે એકવાર પોતે મુલાકાત લો, ડૉક્ટરને મળો, તેમની સાથે વાત કરો, તમારા કેસ અંગે ચર્ચા કરો, તમારા પોતાના અનુભવ પરથી તમે એક બેલેન્સ ડિસિઝન લો. તમે જેટલો ભોગ આપો છો, મહેનત કરો છો, સારવાર કરાવો છો, પૈસા ખર્ચો છો, એનું તમને પૂરેપૂરું વળતર મળે એવું ચોક્કસ થશે. Thank you for watching. ધન્યવાદ.